સંખ્યામાં મકાનો તોડ્યા અને હજુ ધરાયા નથી, તો રાયખડ મિલ, ઓઢવ, ચંડોળા, ચાંદખેડા, મોટેરા, સુભાષ બ્રિજ આવી અનેક જગ્યાએ થઈને અમને મળેલી જાણકારી પ્રમાણે પ્રાથમિક તબક્કામાં હજુ કોમનવેલ્થના નામે બીજા દસ હજાર મકાનો ગરીબોના તોડવાના છે, જેને અમે ગુજરાતના નાગરિકો અને કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી. આ ગુજરાત એ ફક્ત ઉદ્યોગપતિ, પૂંજીપતિઓ અને બિલ્ડરો માટે નથી. આ ગુજરાત એ ગુજરાતની સામાન્ય જનતા માટે પણ છે, ઝૂંપડાવાળાઓ માટે પણ છે, ચાલીમાં વસનારા લોકો માટે પણ છે અને સામાન્ય નાગરિકો માટે પણ છે. અને એટલે આઠ તારીખે, આઠ સપ્ટેમ્બરે ગાંધીનગરમાં શરૂ થઈ રહેલા વિધાનસભાના સત્ર દરમિયાન અમે વિધાનસભાના ઘેરાવમાં પણ જોડાઈશું અને પંદરમી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના બંગલે પણ દસ હજારની તાદાદમાં એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. આ ગુજરાત અને દેશ જોશે કે ગુજરાતના મુખ્યમંત્રી એ ખરેખર મૃદુ અને સંવેદનશીલ છે કે પછી બિલ્ડરો સાથે સુવાળા સંબંધો જાળવી રાખવા માગે છે. દસ હજાર લોકોને બેઘર કરવા એટલે કે પચાસ હજાર લોકોના માથેથી છત છીનવી લેવી, ઉપર આભ અને નીચે ધરતી, એવી પરિસ્થિતિમાં આ ગરીબોને અમે આવવા દઈશું નહીં. એના માટે કટિબદ્ધ છીએ લડવાના અને ઉગ્ર આંદોલન કરવાના.
ઓકે, ચલો રેડી.